Vadodara શહેરના માંજલપુર સ્થિત અંબે વિદ્યાલય ખાતે કેજી વિભાગથી લઈને ધોરણ 2 સુધીના બાળકો માટે ક્રિસમસ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં બાળકો માટે મેજિક શોનું આયોજન કરવામાં આવ્યું હોય, સાથે સાથે ડીજેનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને અલગ અલગ રમતો જે બાળકો માણી શકે તેનું પણ આયોજન આ ક્રિસમસ પાર્ટી અંતર્ગત શાળા દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોની સાથે સાથે બાળકના વાલી પણ હાજર રહ્યા હતા અને તેમણે પણ ખૂબ જ મજા માણી હતી. ખાસ કરીને આ આયોજન ક્રિસમસને ધ્યાનમાં રાખીને બાળકો એન્જોય કરી શકે એ માટે અંબે વિદ્યાલય દ્વારા કરવામાં આવ્યું હતું. અને ત્યારે અંબે વિદ્યાલયના કેજી વિભાગના હેડ સપના ચૌહાણ દ્વારા તમામ જે સાથી શિક્ષકો છે અને ટ્રસ્ટીગણ છે તેઓનો આભાર માન્યો હતો.
आज अम्बे स्कूल मांजलपुर में क्रिसमस पार्टी का आयोजन करने में आया, जिसमें केजी क्लास 1 और 2 बच्चों ने पार्ट लिया था। 1000 से भी ज़्यादा बच्चों ने पार्टिसिपेट किया है ये पार्टी में। उन्होंने अलग अलग activities like DJ, magic show, puppet show और टैटू कॉर्नर, डीजे सब एंजॉय किया। मैं शुक्रगुजार हूँ हमारे चेयरपर्सन श्री अमित सर और हमारे डायरेक्टर भवेशा मैडम का, जिनके गाइडेंस और सपोर्ट के साथ आज हमने ये इतने अच्छे से बच्चों के लिए पार्टी की है। Thank you.
आपका परिचय मैम?
Sapna Chauhan, headmistress, KG section.